Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે. અત્યારે વાગવા આવ્યા છે સવા આઠ. તો દૂધ નાસ્તો મેં કરી લીધો. તો પૃષ્ટિ આવી છે કાલે, તો એ ઊંઘે છે અને નિહાળના પપ્પા ગયા છે મંદિર. તો હું જઈને આવી અને મેં દૂધ નાસ્તો કરી લીધો. તો ચલો હવે કપડાં ધોવા નાખ્યા છે મશીનમાં અને રસોઈની તૈયારી કરું છું. તો રસોઈમાં તો ખાલી આટો જ બાંધ્યો છે, મેં રોટલીનો આટો બાંધ્યો છે. શાકમાં બે શાક પડ્યા છે, તો ગવાર સમારીને મૂક્યો છે કાલે અને ગલકા પડ્યા છે, તો ગલકા અથવા ગવાર બંનેમાંથી એક શાક બનાવું. તો ચલો હવે એની સાથે દાળ કે કઢી શું ખાવું છે એ પણ ડિસાઈડ નથી કર્યું હજી, તો એ પણ કરીએ. તો ચલો હવે આગળનું કામ કરીએ. અને પૃષ્ટિ કાલે આવી તો એ ડબ્બા લાવી હતી નાસ્તાના ખાલી થેલા, તો એનું ટિફિન અને ડબ્બા એ બધું મેં અત્યારે ધોઈ લીધું છે. તો ચલો હવે લૂછી અને આમાં મૂકી દઉં છાબડીમાં. ઘંટી અહીંયા બહાર કાઢીને રાખી છે, કારણ કે ઘઉં દળવા છે, આટો થોડો જ છે, તો ઘંટી હજુ સાફ કરવાની બાકી છે. તો દળતા પહેલાં એક વખત સાફ કરી લઈએ તો સારું રહે છે. તો એકવાર સરસ સાફ કરી લઉં અને પછી ઘઉં દળું. હા, તો ફ્રેન્ડ્સ, રસોઈમાં બનાવું છું ગવારનું શાક. તો અહીંયા ગવાર ધોઈ અને કુકરમાં મૂકી દઈએ. ચોખા પણ ધોઈને રાખ્યા છે. તો ચલો હવે કુકરમાં પાણી મૂક્યું છે, તો નીચે ભાત અને ઉપર ગવાર એમ મૂકી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, રોટલી બની ગઈ અને શાક વઘારવાનું બાકી છે. અહીંયા રોટલી કરી અને રોટલીનું અટામણ વધ્યું હતું, તેમાંથી મેં બનાવ્યો એક કડક ભાખરી બનાવી છે. તો મસ્ત ભાખરી બની ગઈ છે. ગવાર સરસ બફાઈ ગયો છે. તો નીચે ભાત પણ થઈ ગયા છે, તો હમણાં કુકરમાં જ રહેવા દઉં તો ભાત ગરમ રહે. તો ચલો હવે ગવારનું શાક છે એ વઘારી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આ મેં કડક ભાખરી બનાવી છે, તો એમાં રોટલીનું અટામણ વધ્યું હતું, એમાં થોડો મેં કકરો આટો નાખ્યો, મીઠું અને આખું જીરું નાખ્યું. તો આ રીતે તમે પણ ટ્રાય કરજો, તો બહુ મસ્ત ભાખરી લાગે છે કડક. એમાં જે જીરાનો ટેસ્ટ આવે છે એ બહુ જ મસ્ત લાગે છે. તો જુઓ, એકદમ સરસ કડક ભાખરી બની ગઈ છે.
હા તો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે મસ્ત ગવારનું. તો આમાં તમે અડધો ચમચો વેસણ નાખો તો શાક બહુ જ મસ્ત બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, મસ્ત શાક બન્યું છે ગવારનું. તો ગવાર બટેટાનું, ગવાર કેળાનું એવું શાક તો બનાવતા જ હોઈએ, પણ આ રીતે એકવાર વેસણ નાખી અને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આમાં ગળપણ ખટાશ ભાવતા હોય તો ગળપણ ખટાશ પણ નાખી શકાય. તો ચલો ફ્રેન્ડ્સ, મસ્ત શાક બની ગયું છે ગવારનું. તો હવે ગેસ બંધ કરી દઈએ. હા તો ફ્રેન્ડ્સ, રસોઈ બની ગઈ છે. તો રોટલી, આમાં છે શાક, આમાં છે ભાત. તો ભાત પણ થઈ ગયા છે અને પાપડ પણ શેક્યા છે ડબ્બામાં. તો ચલો હવે જમવાનું જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોયા અને ઘંટીનું કામ હવે પૂરું થયું છે. તો હજી ઘંટી સાફ કરવાની બાકી છે. તો ગરમ છે, ગરમ છે એટલે થોડી વાર પછી સાફ કરું. તો હમણાં અહીંયા ચોકડીમાં જ રહેવા દઉં છું, પછી સાફ કરી અને પછી જ અંદર લઈ જઈશ. અને બધો આટો થોડો ઉડ્યો છે તો પછી પાણી નાખી અને ધોઈ લઈશ. તો વાસણ ધોઈ અને મૂક્યા છે અહીંયા, સુકાઈ જાય પછી વાસણ ગોઠવીએ. તો હજુ તો આમાં પણ થોડો આટો છે તો એ પણ ચારીને ભરવાનો છે. આ જારી પણ સાફ કરવાની છે અને આ તપેલું છે આનું આટાનું, એ પણ ધોવાનું છે. તો હજુ બધું ધોવાનું કામ બાકી છે, તો પછી કરું. અને અહીંયા ઉપરથી લઈ આવ્યા છીએ પાલક. તો પાલક ધોઈ અને રાખ્યો છે મેં. તો હવે સાંજે પાલકનું કંઈ બનાવીશું. હમણાં કોરી પડવા દો, નહીં તો કપડાં ઉપર આમ ખુલ્લી કરી નાખું એટલે સરસ કોરી પડી જાય.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે થોડી વાર કરું એડિટિંગનું કામ. તો કાલે તો વિડીયો મારાથી મુકાયો નહોતો, કારણ કે બહુ કામ હતું, એટલે વિડીયો મને એડિટિંગ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો, એટલે આજે કરું છું હવે. તો ચલો હવે થોડું થોડું કામ કરતા રહીએ. ઘંટી સાફ કરવાની બાકી છે, એ તો હું મોડાથી જ કરી હવે. તો ચલો હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, પાલકના પાના લાવ્યા હતા ઉપરથી, તો એના ભજીયાનું બેટર રેડી કરી છે અહીંયા પૃષ્ટિએ. તો પાલક આમાં સમારીને રાખી છે અને એમાં વેસણ, મરચું, હળદર, મીઠું અને અજમો વાટીને નાખ્યો છે. તો આ રીતે બેટર રેડી કર્યું છે. લીલા મરચાં પણ નાખ્યા છે વાટીને. તો આ રીતે જુઓ, એકદમ થીક જ રાખ્યું છે બેટર. તો હવે આના ભજીયા બનાવવાના છે. તો અહીંયા તેલ પણ મૂક્યું છે. તો ચલો ભજીયા બનાવીએ, તેલ આવે એટલે, અને પછી આપણે જોઈએ કે કેવા બને છે ભજીયા. હા તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે, તો ભજીયા કરી લઈએ. આ રીતે ચમચીથી મૂકીએ છીએ તો સરસ મુકાય છે. તો પહેલી વાર જ ખાધા આવા ભજીયા પાલકના પાલકના પકોડા, તો બહુ મસ્ત લાગ્યા. તમે પણ જરૂરથી ટ્રાય કરજો એકવાર, બહુ મસ્ત લાગે છે. અને આની સાથે હું બનાવીશ ચટણી. તો ચટણી અને ભજીયા તો બહુ જ મસ્ત લાગશે જમવામાં. સાંજે એમ થાય કે કશુંક થોડુંક જ ખાવું છે, વધારે જમવું નથી, તો આ રીતે ભજીયા અને ચટણી તો જમવાનું પણ થઈ જાય અને સારું પણ લાગે ટેસ્ટમાં. હા તો ફ્રેન્ડ્સ, ભજીયા બની ગયા છે. તો ચલો હવે કાઢી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, પાલકના પકોડા બની ગયા છે, તો બહુ જ મસ્ત બન્યા છે. તો એની પર આપણે આ ચાટ મસાલો છે એ સ્પ્રિંકલ કરી લઈએ, તો એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. કદાચ ચટણી ના બનાવી હોય અને આપણે એમને એમ ભજીયા ખાવા હોય તો પણ આપણે ચાટ મસાલો છાંટીને ખાઈએ તો બહુ જ મસ્ત લાગે છે. તો જુઓ, મસ્ત ભજીયા બની ગયા છે. તો ચલો હવે ટેસ્ટ પણ કરીએ કેવા બન્યા છે. હા તો ફ્રેન્ડ્સ, હવે ટેસ્ટ કરીએ કે ભજીયા કેવા બન્યા છે.
આ ભજીયામાં સોડા પણ નથી નાખ્યા તો પણ એકદમ ફાઇન બન્યા છે અને ટેસ્ટમાં પણ સરસ બન્યા છે. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો આ ભજીયા બનાવવાનું. પાલકના પકોડા તો બહુ જ મસ્ત લાગે છે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈમાં એકલા ભજીયા જ બનાવ્યા છે. તો ચટણીનું પેકેટ તો માર્ટમાં ગયા પણ મળ્યું નહીં, એટલે ચટણી નથી બનાવી, તો ભજીયા જ છે અને સવારની રોટલી અને થોડું શાક પડ્યું છે ગવારનું અને ભાત પડ્યા છે થોડા, તો જમી લઈએ. તો હું ને પૃષ્ટિ અહીંયા બેઠા છીએ. તો ચલો હવે થોડું થોડું જે છે એ જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આમાં છે ભજીયા. તો થોડા કાચા કેળાના પણ ભજીયા બનાવ્યા હતા સાથે સાથે. તો હવે આટલા ભજીયા છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું અને પૃષ્ટિ હવે જમી લઈએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.